કહેવાય છે કે જીવનની અંદર પોતાના સપનાઓ પૂર્ણ કરવા માટે, સફળ થવા માટે માત્ર ઉત્સાહ નહીં, પરંતુ પોતાની અંદર રહેલા ભયને પણ બાજુ પર મૂકતા આવડવો જોઈએ। નમસ્કાર મિત્રો, હું છું JAIMEENJOSHI, સ્વાગત છે આપનું jayvadમાં। આજની વાર્તા એક નાની ચકલીની છે। ચકલી ખૂબ નાની, આખા જંગલની અંદર એને કોઈ મિત્ર નહીં। એક નાના વૃક્ષની પાસે નાનો એવડો એનો માળો. એ ઉડતા શીખવા માગતી હતી। તેના સપના ખૂબ મોટા હતા, પરંતુ તેનું કદ નાનું હતું અને પાંખો પણ એટલી અવિકસિત હતી કે તે ઉડવા જાય અને પડી જાય। તે આખો દિવસ પોતાના માળાની પાસે ખૂણામાં બેસી રહે અને જોયા કરે આકાશની અંદર ઉડતા પક્ષીઓને। બાજ, મોર, અન્ય પક્ષી, કબૂતર જેવા વિકસિત અને ઊંચે ઉડવાવાળા પક્ષીઓ ઠેર ઠેર દોડતા હતા। જંગલની અંદર મોર કરાકળે પાછું ઉડી પણ શકે એ દેખે, કબૂતરને આકાશમાં ઉડતું દેખે, કાબર અને કાગડાને પણ ઉડતું દેખે। ઘણા બધા જંગલના પક્ષીઓ છેક ઊંચા સુધી આકાશમાં ઉડતા, વાદળોને ચીરી અને પાર જતા। ત્યારે ચકલી બેઠી બેઠી વિચારતી કે હું પણ આમ ઉડી શકતી તો કેવું સારું। મારું સપનું છે કે આટલું ઊંચું ઉડું અને માત્ર ઊંચું નહીં પરંતુ આ વાદળને ભેદી અને છેક આકાશને અડી આવું। ચકલી એક નાના વૃક્ષ પર પોતાનો માળો બાંધી અને ખૂણામાં બેઠી બેઠી રોજ વિચાર કરતી। એક દિવસ તેને વિચાર આવ્યો કે લાવ, હું રોજ વિચાર કરું છું પણ પ્રયત્ન કરું, આજે હું ઉડું અને છેક આકાશમાં અડી આવું। એટલે એણે ઉડવાનો પ્રયત્ન કર્યો। જેવો ઉડવાનો પ્રયત્ન કર્યો કે તે થોડુંક ઉડી અને પાછી પડી ગઈ। આસપાસના પક્ષીઓએ દેખ્યું અને તેના ઉપર હસવા લાગ્યા। વર્ષોથી તે પ્રયત્ન કરતી આવતી અને આમ નિષ્ફળ થાય એટલે પાછી બેસી જાય। આજુબાજુના પક્ષીઓ તેનું હાસ્ય ઉડાવે અને કહે કે રહેવા દે, તારું કામ નથી, તું નહીં કરી શકે, તું પોતાનો માળો સંભાળ અને ખૂણામાં બેસી રહે। ચકલી પ્રયત્ન કરે, પાછી નિષ્ફળ જાય અને પાછો પ્રયત્ન મૂકી પણ દે। પાછી હિંમત કરે, પાછો ઉડવાનો પ્રયત્ન કરે, નિષ્ફળ જાય, રોજ આકાશમાં જોયા કરે, મોટા મોટા સપના દેખે અને પાછી બેસી જાય। એના મનમાં એક ભય ઉત્પન્ન થઈ ગયો કે હું કદાચ ઉડવા માટે બની જ નથી, હું ઉડી શકું તેમ નથી। એક દિવસ તેને વિચાર કર્યો કે લાવ આજે પાછો પ્રયત્ન કરી જોઉં। તેણે જેવો ઉડવાનો પ્રયત્ન કર્યો કે તે થોડુંક ઉડી અને પાછી પડી ગઈ। પડી ગઈ એટલે ગભરાઈ અને તે પોતાના માળાની પાસે લપાઈ અને સંતાઈને બેસી ગઈ હતી। એટલામાં ઉડતો ઉડતો ત્યાંથી એક પોપટ આવ્યો। પોપટે જોયું કે ચકલીબેન તો નિરાશ અને હતાશ થઈ અને પોતાના માળાની પાસે સંતાઈને લપાઈને બેસી ગયા છે। તેમણે ચકલીબેનને પૂછ્યું કે હું દેખું છું તમે ઉડવાનો પ્રયત્ન ખૂબ કરો છો, પરંતુ તમે આમ થાકી હારીને બેસી કેમ ગયા છો? નિષ્ફળતા તો તમને મળી એ પણ મેં દેખ્યું, એમાં કંઈ નવું નથી. ચકલીબેન ડરી ગઈ અને કીધું કે પોપટભાઈ, તમે લાગે છે મને ઓળખતા નથી. હું વર્ષોથી પ્રયત્ન કરું છું, મારા સપના ખૂબ મોટા છે, પરંતુ મને એમ થાય છે કે હું ઉડવા માટે બની નથી. પોપટ સમજી ગયો કે ચકલીબેનના મગજમાં એક ભય ઉત્પન્ન થઈ ગયો. તેમણે કીધું કે બેન, વર્ષોથી તમે ઉડવાનો પ્રયત્ન કરતા હોય એ મહત્ત્વનું નથી, તમે રોજ ઉડવાનો પ્રયત્ન કરો છો. તમે 4-5 મહિને એક વખત પ્રયત્ન કરો, પાછા બેસી જાઓ અને પાછા હારી જાઓ એવા ભયથી તમે બેસી જાઓ છો. તમે આજુબાજુના લોકોને દેખવાનું બંધ કરી દો. સૌથી પહેલાં તમે તમારો માળો છોડી અને એક એવી જગ્યાએ જાઓ જ્યાં તમને કોઈ દેખવાવાળું ના હોય, તમને કોઈ ટોકવા કે રોકવાવાળું ના હોય, અને ત્યાં જઈ અને રોજ પ્રયત્ન કરો અને પછી તમે જુઓ તમને સફળતા કેવી રીતે મળશે. ચકલીબેને આખી રાત વિચાર કર્યો કે પોપટભાઈની વાત સાચી છે કે હું જેવો ઉડવાનો પ્રયત્ન કરું છું અને પડી જાઉં છું એટલે હું પાછી બેસી જાઉં છું, હું રોજ પ્રયત્ન નથી કરતી. એટલે બીજે દિવસે ચકલીબેને પોતાનો માળો છોડ્યો અને દૂર એક પહાડીની ચોટી પર એકાંતમાં જતી રહી. ત્યાં આવેલા વૃક્ષ પરથી શરૂઆતમાં તેને પહાડ ઉપર કૂદવાનો પ્રયત્ન કર્યો. જેવો તેણે પ્રયત્ન કર્યો કે તે પડી ગઈ, પરંતુ સવારનો પહોર હતો, આસપાસ કોઈ તેને દેખવાવાળું ન હતું, તેને કોઈ લડવાવાળું કે ટોકવાવાળું ન હતું, કોઈ હસતું ન હતું. એટલે ચકલીબેને ફરી પ્રયત્ન કર્યો, પાછો પ્રયત્ન કર્યો, પાછો પ્રયત્ન કર્યો. આમ કરતાં કરતાં તે વધુ સમય ઉડવા માટે સક્ષમ બનતી ગઈ. એક દિવસ એવો આવ્યો કે જોરદાર વાવાઝોડું તુફાન આવ્યું. એ તુફાનની અંદર ભલભલા વૃક્ષો પડી ગયા, ચારે બાજુ ઉડતા પક્ષીઓ પોતાના માળા તરફ જઈને લપાઈને બેસી ગયા, પરંતુ ચકલીબેન એ તુફાનની સામે ઉડ્યા. એવું ઉડ્યા, એવું ઉડ્યા કે એ આખા પવનના વેગને ચીરતા ચીરતા છેક આકાશ તરફ પહોંચી ગયા અને આકાશમાં આવેલા વાદળોને પાર કરી અને તે વાદળની પણ ઉપર ઉડવા લાગ્યા. આ એમની ઉડાન તમામ પક્ષીઓએ દેખી. ચારે તરફ લોકોના મોઢા બંધ થઈ ગયા અને તેમને વિચાર કર્યું કે આપણા પક્ષી સમાજમાં ચકલીએ જે કરી બતાવ્યું એ કદાચ બીજા કોઈએ કર્યું નથી. આપણને રોકતા ટોકતા હસતા, પરંતુ ચકલીબેન દેખો આજે આટલા મોટા વાવાઝોડાની સામે એવા ઉડી બેઠા કે જ્યારે આપણે એની સામે લપાઈને બેઠા છીએ. દરેક સમાજની અંદર આવા વ્યક્તિ તમને મળતા હોય છે જે તમને હતાશ કરે, નિરાશ કરે, પરંતુ તમારા સપના પૂરા કરવા હોય તો તમારે તમારા ભયમાંથી બહાર નીકળવું પડે. મિત્રો, વાર્તા ખૂબ નાની છે, પરંતુ કહેવાનો તાત્પર્ય એ છે કે જીવનની અંદર જ્યારે તમે કોઈ સપના દેખો છો ત્યારે પ્રયત્ન એનું અભિન્ન અંગ બનતું હોય છે. જે સપના છે એને પૂર્ણ કરવા માટે માત્ર હવાબાજી કે વાતો કે કલ્પના તમને સફળતા સુધી પહોંચાડતી નથી. તેના માટે પ્રયત્ન કરવો પડે, સતત પ્રયત્ન કરવો પડે, વારંવાર પ્રયત્ન કરવો પડે અને તમારી અંદર રહેલા જે ભય છે એને દૂર કરવો પડે. સમાજ શું કહેશે, લોકો શું કહેશે, મારા સપના પૂર્ણ થશે કે નહીં, હું હારીશ તો લોકો મારા પર હસશે, હું નિષ્ફળ જઈશ તો મારી આબરૂ જશે. આ બધી વાતો સફળતા પામવાવાળા વ્યક્તિના મગજમાં હોય તો એ ક્યારે પણ સફળતા પામી શકતો નથી। પોતાના મગજને ખાલી કરો, એક માનસિકતામાંથી બહાર નીકળો કે મને કોઈ રોકશે ટોકશે અને હું નિષ્ફળ જઈશ। પોતાના ભયમાંથી બહાર નીકળો અને પ્રયત્ન કરો। તમારું સપનું નાનું હોય કે મોટું, એ સપનું તમારે પૂર્ણ કરવું જ હોય તો તમારે સતત પ્રયત્ન કરવો પણ પડે અને ભયને બાજુ પર મૂકવો પણ પડે। આવી જ નવી વાર્તા અને નવા સમાજ ફરી મળીશું, ત્યાં સુધી નમસ્કાર।